નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સલમાન ખાન જેટલી તેની ફિલ્મોના કારણે ચર્ચામાં રહે છે, તેટલો જ તેની પર્સનલ લાઈફમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. તેનું નામ અત્યાર સુધીમાં ઘણી અભિનેત્રીઓ સાથે જોડાઈ ચૂક્યું છે, પરંતુ કોઈની સાથે પણ તેનો સંબંધ લગ્ન સુધી પહોંચ્યો નથી. સલમાનને ડેટ કરનારોમાંથી એક સોમી અલી હતી, જે તેની સાથે લગ્ન કરવાના ઈરાદે ભારતમાં આવી હતી. ત્યારે હવે અભિનેત્રીએ સલમાન ખાન અંગે ખુલાસો કર્યો છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે એક ઇન્ટરવ્યૂમાં સોમીએ કહ્યું હતું કે જ્યારે સલમાન અભિનેત્રી સંગીતા બિડલાની ડેટ કરતો હતો, ત્યારે તે મારા સતત મારા સંપર્કમાં હતો. તે સમયે સલમાન મને અડધી રાતે ગુપ્ત રીતે મળવા આવતો હતો અને સલમાન રાત્રે 2 વાગે પાઇપ મારફતે મારી બિલ્ડિંગમાં આવતો હતો. તે મારા માટે ખૂબ જ રોમાન્ટિક હતો. ત્યારબાદ સંગીતાએ એક દિવસ અમને રંગે હાથે પકડ્યા હતા. ત્યારે મિત્રો, સોમીએ વધુ કહ્યું છે કે એકવાર સલમાને અને હું રૂમમાં બેસીને વાત કરી રહ્યા હતા, ત્યારે સંગીતા અચાનક ત્યાં આવી. તે સમયે સંગીતા અને સલમાન લગ્ન થવાની હતા અને તેમના લગ્નના કાર્ડ પણ છપાઈ ગયા હતા. પરંતુ જ્યારે સંગીતા મારા એપાર્ટમેન્ટમાં આવી, જ્યારે મને અને સલમાનને એકસાથે જોયા, તો તેણે મને કહ્યું કે તેને અમારી વચ્ચે પસંદ કરવાનું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.